નિર્વાણ પ્રકરણ. એ શ્રીરામ, જડ ચિત્ત જે આત્માથી સર્વ રીતે અલગ છે તેનો ચેતન આત્મા સાથે કદી સંબંધ થઈ શકતો નથી. ચિત્ત જ આત્મા છે એમ અજ્ઞાનથી લાગે. આ જે આત્મા છે તે જ્ઞાન સ્વરૂપ, અવિનાશી, સર્વત્ર વિદ્યમાન અને વ્યાપક છે. જ્યારે અહંકારરૂપી ચિત્ત તો મૂર્ખ અને હૃદયમાંનું સૌથી મોટું અજ્ઞાન છે. જે પુરુષનો અજ્ઞાનરૂપી વેતાળ શાંત થઈ ચૂક્યો તેવા પુરુષનો ગુરુ, શાસ્ત્ર, ધન અને બંધુ એ પ્રમાણે ઉદ્ધાર કરવામાં સમર્થ છે. જેમ થોડા કીચડમાં ફસાયેલા પશુનો ઉદ્ધાર કરવામાં મનુષ્ય સમર્થ હોય, આ જગતરૂપી મહાન અરણ્યમાં પોતાના દ્વારા સ્વયં દૃઢતાથી ધૈર્યપૂર્વક પોતાનો ઉદ્ધાર કરી લેવું છે. એ શ્રીરામ, મનુષ્ય વિષયરૂપી સર્પનો બહિષ્કાર કરી દેવો, આર્યોના માર્ગનું અનુસરણ કરવું, મહાવાક્યોના અર્થનો સારી રીતે વિચાર કરી પોતાના અદિતિ આત્માનો આશ્રય લેવો. મનુષ્ય અપવિત્ર, તુચ્છ, ભાગ્યહીન, દુષ્ટ આકૃતિવાળા શરીરના આરામ માટે વિષય ભોગમાં કદી ફસાવું ન જોઈએ, કેમ કે તેમાં ફસાયેલા પુરુષને ચિંતારૂપી ક્રૂર રાક્ષસી ખાઈ જાય. જેમ પથ્થરનું પથ્થરપણું, જેમ ઘટનું ઘટપણું સામાન્ય સત્તા સ્વરૂપ પરમાત્માથી અભિન્ન છે, તે જ પ્રમાણે સમષ્ટિ, વ્યષ્ટિ, મન વગેરે પણ પરમાત્માથી અભિન્ન છે. એ શ્રીરામ, આ સંદર્ભમાં આગળ કહેવનારી મહાન અજ્ઞાનનાશક માનસ શિવ પૂજા રૂપિયા બીજી વાત તમે સાંભળો, જે ચંદ્રમૌલી ભગવાન શંકરે કૈલાસ પર્વતની ગુફામાં જન્મ મૃત્યુરૂપી દુઃખના નિવારણ માટે મને કહી સંભળાવી હતી. કૈલાસ નામનો એક પર્વતોનો રાજા છે. તે પોતાની ઊંચાઈથી સ્વર્ગ લોકને પણ પાર કરી ગયો અને તે ઉમાપતિ ભગવાન શંકરનું નિવાસસ્થાન છે. સ્વયં પ્રકાશમાન ભગવાન મહાદેવજી ત્યાં રહે. પેલા કોઈ સમયે હું તે જ પર્વત પર તે દેવાધિદેવની પૂજા કરતો રહી. ગંગાજીના કિનારે આશ્રમ બનાવીને રહેતો હતો. તપ માટે મેં દીર્ઘકાળ સુધી તપસ્યાઓના આચરણનું અનુસરણ કર્યું. ત્યાં મારી ચારેય બાજુ સિદ્ધોના સમુદાયો રહેતા હતા. હું તેમની સાથે વિચાર વિનિમય કરી શાસ્ત્રી ગૂઢ તત્વનો ઊંડો અભ્યાસ કરતો. મેં ફૂલ વીણવા માટે એક નાની ટોપલી રાખી અને એ શ્રીરામ, એ પ્રમાણેના ગુણોથી સંપન્ન કૈલાસવનની કુંજોમાં તપસ્યા કરતા મારો ઘણો સમય વ્યતીત થઈ ગયો.
ત્યાર પછી કોઈ એક સમયની વાત છે, શ્રાવણના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિ, રાત્રિનો પ્રથમ ભાગ એટલે કે પ્રદોષ કાળ પૂજા, જપ, ધ્યાન વગેરેમાં પસાર થઈ ગયો. તે સમયે તે અરણ્યમાં મેં તત્કાળ ઉત્પન્ન થયેલું એક મોટું તેજ જોયું. તે તેજ સેંકડો વાદળો જેવું સફેદ, અસંખ્ય ચંદ્રમા જેવું ચળકતું હતું. તેના અત્યંત પ્રકાશથી બધી દિશાઓ ઝળહળી ઉઠી. તે જોઈને મેં અંદરની પ્રકાશમાન દિવ્ય દ્રષ્ટિથી તેના વિશે વિચાર કર્યો અને ત્યાર પછી બાહ્ય દ્રષ્ટિથી વિશેષ અવયવોના અનુસંધાનપૂર્વક તેનું અવલોકન કર્યું. ત્યાર પછી જેવો હું સામેનો શિખર પ્રદેશ જોઉં છું ત્યાં તો ચંદ્ર કલાધર મહાદેવજી ઉપસ્થિત થઈ ગયા. ત્યારે અધર્ય પાત્ર લઈ સાવધાન પ્રસન્નચિતે હું તે ગૌરીપતિની પાસે ગયો. ત્યાર પછી ચંદ્ર જ્યોત્સના જેવી કોમળ, શીતળ અને સમસ્ત સંતાપોનું અપહરણ કરનારી તે મહાદેવજીની દ્રષ્ટિનું હું દીર્ઘકાળ સુધી પાત્ર બની રહ્યું. પુષ્પોના શિખર પર ઊભેલા ત્રિલોકના સાક્ષી તે દેવાધિદેવને મેં નજીક જઈને અધર્ય પુષ્પ પાદ્ય સમર્પિત કર્યા. તેમની સામે મેં અનેક મંદાર પુષ્પોની અંજલિઓ વિખેરી દીધી અને નાનાવિધ નમસ્કાર સ્તોત્રોથી શિવજીની પ્રાર્થના અર્ચના કરી. ત્યાર પછી મેં શિવજીની પૂજાની જેમ સખીઓ ગણોથી વીંટળાયેલા ભગવતી ગૌરીનું ઉત્તમ રીતે પૂજન કર્યું. પૂજાની સમાપ્તિ થતાં અર્ધચંદ્રની કળાને ધારણ કરનારા ભગવાન ઉમાપતિ પરિપૂર્ણ ચંદ્રમાના કિરણ જેવી શીતલ વાણીથી મને કહેવા લાગ્યા. ભગવાન ઉમાપતિએ કહ્યું કે બ્રહ્મન, શાંત સ્વરૂપ પરમાત્મામાં વિશ્રામ કરનારી અને કલ્યાણ કરનારી તમારી ચિત્તવૃત્તિઓ પોતાના સ્વરૂપમાં સારી રીતે સ્થિત તો છે ને? તમારું કલ્યાણકારી તપ નિર્વિઘ્ન રૂપે બરાબર ચાલી તો રહ્યું ને? તમે પ્રાપ્ત કરવા યોગ્ય વસ્તુ પ્રાપ્ત કરી લીધી ને? અને સંસારના ભય શાંત થઈ રહ્યા છે? શ્રી વશિષ્ઠએ કહ્યું કે હે રઘુનંદન, સમસ્ત લોકના એકમાત્ર કારણ દેવાધિદેવ મહાદેવજીના આ પ્રમાણે કહ્યા પછી વિનયયુક્ત વાણીથી મેં તેમને નિવેદન કર્યું, એ મહેશ્વર, એ દેવાધિદેવ, એ ત્રિલોચન, તમારી નિરંતર સ્મૃતિથી પ્રાપ્ત થયેલ ઉત્તમ કલ્યાણથી સંપન્ન પુરુષ માટે આ સંસારમાં કોઈ પણ વસ્તુ દુર્લભ નથી કે ન કોઈ પ્રકારનો ભય પણ છે. તમારા નિરંતર સ્મરણથી મળતા આનંદના કારણે જેમનું ચિત્ત ચારેય બાજુથી મુગ્ધ થઈ ગયું એવા પુરુષને આ જગતમાં બધાએ પ્રાણી પ્રણામ કરે.
એકમાત્ર તમારા સ્મરણમાં નિરંતર જેમનું મન લાગેલું છે એવા પુરુષ જ્યાં નિવાસ કરે તે જ દેશ, તે જ જનપદ, તે જ દિશાઓ અને તે જ પર્વત પ્રશંસાને પાત્ર છે. એ પ્રભુ, તમારું અનુસ્મરણ પૂર્વ સંચિત, વર્તમાન અને ભવિષ્યના પુણ્યોની વૃદ્ધિ કરે. તમારું સ્મરણ જ્ઞાનરૂપી અમૃતનો કળશ છે, ધૃતિરૂપી પ્રકાશ માટે ચંદ્રમા છે અને મોક્ષરૂપી નગરનું દ્વાર છે. એ સમસ્ત ભૂતોના અધિપતે, તમારા નિરંતર ચિંતનરૂપી ઉદાર ચિંતામણીથી વિભૂષિત એવા મેં સઘળી વર્તમાન ભવિષ્યની આપત્તિઓને ઠુકરાવી દીધી. એ શ્રીરામ, સુપ્રસન્ન ભગવાન શંકરજીને આમ કહી પછી નતમસ્તક થઈ મેં જે કાંઈ કહ્યું તે તમે સાંભળો. એ ભગવાન, જો કે તમારી કૃપાથી મારા માટે તમામ દિશાઓ અભિષ્ટ પદાર્થોથી ભરપૂર તો છે, તો પણ હે દેવેશ, મને જે એક શંકા છે તેના માટે તમને પૂછું. એ પ્રભુ, તે દેવ અર્ચન વિધાન એટલે કે દેવોની પૂજા વિધિ કેવા પ્રકારનું છે, જે ઉદ્વેગનાશક, વિકાર રહિત, સમસ્ત પાપોનો વિનાશ કરનાર અને સમસ્ત કલ્યાણોનું ઘોતક છે, તે પ્રસન્નતાપૂર્વક તમે મને જણાવો. શ્રી મહાદેવજીએ કહ્યું કે હે બ્રહ્મજ્ઞાનીઓમાં અગ્રગણ્ય મુનિવર, હું તમને સર્વશ્રેષ્ઠ તે દેવ અર્ચનાનું વિધાન કહું, જેનું અનુષ્ઠાન કરવાથી તત્કાળ મનુષ્ય મુક્ત થઈ જાય. જે આદિ અંતરહિત વાસ્તવિક જ્ઞાન સ્વરૂપ છે તે જ દેવ કહેવાય. સર્વને સત્તાસ્ફૂર્તિ આપનાર સત્સ્વરૂપ સચિદાનંદન બ્રહ્મ દેવ શબ્દના અર્થમાં છે. તેથી તેની પૂજા કરવી. કોણ પૂજ્ય છે? આ વિષયનું તાત્વિક જ્ઞાન ધરાવનારા વિદ્વાનો કહે કે એકમાત્ર નિર્ગુણ નિરાકાર વિજ્ઞાન આનંદન વિશુદ્ધ પરમાત્મા શિવ જ પૂજ્ય છે. તેની પૂજા સામગ્રીમાં જ્ઞાન, ક્ષમતા અને શાંતિ આ સર્વશ્રેષ્ઠ પુષ્પ એટલે કે ફૂલ છે. એ મરશે જ્ઞાન સ્વરૂપ પરમાત્મા દેવની જ્ઞાન, ક્ષમતા, શાંતિરૂપી પુષ્પથી જે પૂજા કરવામાં આવે તેને તમે વાસ્તવિક દેવ અર્ચના સમજો. પરમાત્મા જ વિજ્ઞાન સ્વરૂપ દેવ ભગવાન શિવ અને પરમ કારણ સ્વરૂપ છે. તેથી જ્ઞાનરૂપી પૂજન સામગ્રીથી તેની સદા સર્વદા પૂજા કરવી. હે વશિષ્ઠજી, તમે જીવાત્માને ચિન્મય આકાશ સ્વરૂપ અવિનાશી અકૃત્રિમ સચિદાનંદ પરમાત્મા સ્વરૂપ જાણો. એકમાત્ર તે પરમાત્મા પૂજ્ય છે, તેના સિવાય બીજી કોઈ પૂજ્ય નથી. તેના સિવાય બીજું કોઈ પૂજ્ય નથી. તેથી તે વિજ્ઞાન આનંદન પરમાત્માની પૂજા જ પૂજા છે. એ મરશે જે પરમાર્થ પરમાર્થ તત્વ સર્વથી શ્રેષ્ઠ છે, જે તમારું તત્વ પદાર્થનું, મારું, સમસ્ત જગતનું સ્વરૂપ છે, જે સ્વયં પરિપૂર્ણ સ્વરૂપ છે, તેવા જ્ઞાનરૂપી સામગ્રીથી પૂજા કરવા યોગ્ય તે દેવનું મેં તમારી સમક્ષ વર્ણન કર્યું. તમામ વસ્તુઓનું, સમસ્ત જગતનું, બીજાનું, તમારું અને મારું સર્વવ્યાપી ચિન્મય પરમાત્મા પારમાર્થિક સ્વરૂપ છે, બીજું કોઈ નહીં. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ. હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે કૃષ્ણ.